નમસ્કાર મિત્રો, તારીખ છે બાર જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં મંદીનો દોર યથાવત છે. ભાવમાં વધુ વીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં મંદીનો દોર યથાવત છે અને આજે ભાવમાં વધુ પચીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો થયો હતો. એક પણ સેન્ટર કોઈ મોટી ગરાગી નથી. જીરુના જેટલા નિકાસના વેપારો છે તેટલા જ માલ મળી રહ્યો છે. ખેડૂતો પાસે હજી વીસ લાખ જે જીરુની બોરી હોવાનો અંદાજ છે અને નવી સિઝનમાં હજી એમાંથી પાંચ પાંચ લાખ બોરી જીરુનો વપરાશ થાય તેવી ધારણાઓ છે. આ સંજોગોમાં જીરુમાં નવી સિઝનમાં જે કેર ઓવર સ્ટોક પંદરથી લઈને અઢાર લાખ બોરીનો થાય તેવી ધારણાઓ છે અને વેપારીઓ કહી રહ્યા છે. જીરું બજારમાં જે આગામી દિવસોની અંદર ચાલ કેવી જોવા મળી શકે તેની ઉપર બજારનો આધાર રહેલો છે. જાન્યુઆરીમાં જે જે જીરુનો વપરાશ છે, જેમાં ઊંઝામાં સીતારામ પટેલે જે જણાવ્યું હતું કે રાજકોટમાં નિકાસના વેપારો સાથે સંકળાયેલા જે વેપારો છે તેના જાન્યુઆરીની અંદર તેજી આવવાની શક્યતા રહેલી છે અને જીરું વાયદામાં થોડો ઉછાળો થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છે તે પંચાણુંથી ઘટીને ત્રેવીસ હજાર નવસો ને દસની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરું વાયદો ચોવીસ હજારની સપાટી તોડે હોવાનો આગામી દિવસોની અંદર ભાવ હજુ પણ નીચા આવે તેવી ધારણાઓ છે. અને જીરું જાન્યુઆરીનો વાયદો એક્સપાયર થયા બાદ જે બજારોમાં લાંબા ગાળામાં જે સ્ટેન્ડ નક્કી થશે અને ઘટાડો પણ જોવા મળે તેવી સંભાવનાઓ છે. તો મિત્રો, હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં શું મૂવમેન્ટ થાય છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન.